Guys, welcome back Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ. આજ તો બંસી ભાભીનો birthday છે, તો ક્યાં જાય છો હું? અને इतनी धूप है और फिर मैं ट्यूशन में आऊँगी, फिर पढ़ने, फिर रात में क्या क्या खाने जाएंगे होटल में, मुझे नाम नहीं आता। કાલે એક પ્રેન્ક વીડિયો આવશે આપણે, એ જોજો. અને એમાં શું છે એ ન કહીએ. એક પ્રેન્ક વીડિયો આવી છે. ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરે તો હું બધાયથી કિટ્ટી થઈ જાય અને સો મહિના જલ્દી કરાવો. અને તો તેવા હાટુ આપણે જવાનું છે ક્યાં જમવા.
ફટાફટ ખાવા માંડો, બાકી હમણાં આવશે તો ખાઈ જાય વાંદરા.
વરસાદ પણ આવવાની તૈયારી છે.
બધા કરે છે નાસ્તો અને અમે પહોંચી ગયા ભવનાથ. મસ્ત વાતાવરણ છે,
નહીં વાંદરા શું કરે?
વરસાદ આવવાની ફૂલ તૈયારી છે. હીરભાઈ રુદ્રી ઓર વધારે, કેમ કે વાંદરા આવી જાય ને તો અમે રહી જાવ. અને ભાઈ જુનાગઢમાં અંદર ભવનાથમાં પ્લાસ્ટિક બંધ છે, તમે છૂટક મળ્યું તો એ લઈ એવા. હીરવા ધ્યાન રાખજો, પાછળથી આવે નહીં ને દિયાનંદ બે ને ખેંચીને વહી જાય નહીં.
ઈ એમ તો ન ખેંચાય, હીરવા લગભગ ખેંચાઈ જાય. બે વાંદરા એક એક હાથ પકડી લે.
હાલો ગાઈસ, કેમ છો બધા મજામાં? તો અમે આવ્યા છે સાસુ ભવનાથ આવ્યા. હાલો ગાઈસ, હાલો ગાઈસ, કેમ છો બધા મજામાં? તો અમે લોકો છે ભવનાથ, ભવનાથથી અમે છે બહાર આવ્યા. હજી પછી આપણે બંસી બાબાનો birthday છે, પછી ક્યાંય જાય છે એ ખબર નહીં આપકો. तो मुझे हिंदी से बात करनी है, हम हिंदी से बात करते हैं। चलो, मुझे वो हिंदी फावती नहीं है, मैं करती हूँ। चलो let's go. અહીં બાંધવાનો સમય નથી હો. તો ગાઈસ, હવે બંસી બાબાનો birthday છે, તો આમ ખા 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 પે હે, ખા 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 પે ગયા થા થા રાતે કાપે સાતી લા આજા લોકમાં આવી જશે.
હા હીરવા, કેવી મજા આવી? હા, હજી ક્યાં જવાનું?
મેળામાં.
મેળો બંધ છે.
ડીમાર્ટમાં ચાલો.
ડીમાર્ટમાં. હા, મસ્ત વાતાવરણ છે, ડીમાર્ટમાં જવું. હું દિયા? હા દિયા, હું કે
દકો ના લઈ.
તો તો લગ્નમાં તું ડાન્સ કરી કે દકુના?
નહીં, એનો મેં એને સિંગર તરીકે રાખી, બહુ મસ્ત ગીત ગાય, એટલે અમારા દાંડિયામાં એનો સિંગર તરીકે.
એમ? હા દિયા,
ઓલું ગીત છે, તારા પૈસા તારી
હા દિયા, કયું?
ભાવના દીદીની ટીમ આવવાની છે.
ગાડી તારા.
હા, મારી ટીમ આવી છે.
તો તમારું પેકેજ તો તમે બહાર નથી પડ્યું હો હજી.
પેકેજ કઈ દે. પેલા અમારે એમને એમ છે.
બહુ મોંઘું છે એટલે અફોર્ડ નહીં કરી શકો.
ઈ હજી પેલું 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 છે ને, એટલે હજી એમાં ટ્રાય કરે ફ્રીમાં આવી. ના, તમે કેહો એટલે અમે પાડી.
તો દિયા ગાયકમાં હે કે રુદ્ર?
દિયા ગાયકમાં ડબલ છે.
વાહ વાહ,
મંજીરા કીધું
આઈ અમારે હાલે લઈ લે.
આને લેતા જજો.
એટલે દી માણાવદર નો ઓર્ડર છે ને બીજે દે આવડી ઘેર.
માણાવદર પૈસા લઈ લેવો, ક્યાંથી પ્રોફિટ કરવું ને.
હા,
સાચી વાત છે કે એ મોજડી મોજડી છોડાવવાનું છે.
કાંઈ થોડું અમારે ચોરવાનું.
આ ત્રણ બંદર આવ્યા છે અમારે. ચલો બંદર વાળી એક્શન કરો.
આ છે બંદર અમારે મોટો.
એ કાન, આંખ ને બીજું શું હોય? મોં.
હાલો કરો સ્ટાર્ટ.
તું આખું બંધ.
હા, હાલો હાલો, ફોટો હો, ફોટો પાડો, ફોટો.
હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં? તો તમે આગળનો વિડીયો જોયો જ હશે, મારા birthday નો વિડીયો. તો બધાએ સેલિબ્રેટ કર્યું અને આજે પછી ભાવના દીદીના છોકરાઓને બધાને રજા જ હતી, તો મેં કે રોકાઈ જાઓ, હવે આજે નથી જવું, birthday છે તો. તો એ બધા રોકાઈ ગયા અને સાંજે અમે લોકો છોકરાઓ કે કે ઘરે નહીં, કે કે બહાર. તો મારે તો જમવાનું નહોતું, મારી તબિયત હમણાં સારી નહોતી, તો મેં કીધું હું ઘરે ખીચડી બનાવી લઉં, એટલે હું ખીચડી ખાઈને આવી છું. અને આ બધાને છોકરાઓને તો શું કે birthday હોય તો આપણને એમ થાય કે બહાર લઈ જાય, ઘરે તો શું ખાવું. તો છોકરાઓને બધાને લઈ આવ્યા છે અમે બહાર અને હું આવી છું ઘરે જમીને. તો ચલો બતાવું કે કોણ કોણ આવ્યા છે, શું છે. અને જેટલા બી લોકોએ birthday વિશ કર્યું છે બધાને દિલથી thank you. અને આ બ્લેક કલરનું એક ગાઉન પહેર્યું છે મેં આજે, તમને આખું બતાવું આગળ વિડીયોમાં, કારણ કે ફોટા પાડવા હતા. જમી તો લીધું હતું પણ મેં કીધું ફોટા તો પાડીએ સરસ. તો અહીંયા આવ્યા છે અને બધા જમે છે, તો ચલો બતાવું. હાલે થઈ ગયું કે ઓર્ડર?
એ તો થઈ ગયો, પણ તને પાણી નહીં આવે મોઢામાં એમ?
અમે ખાઈ લીધું, હવે પાણી આ ખીચડી.
વાહ, સરસ.
ને આ બધા અહીંયા ફૂલ મોજ છે છોકરાઓના. તો હવે બધા આવે એની રાહ જોઈ, થાળી ખાલી લઈને બેઠ.
હા, લગભગ હીરવા તો પાણી પી પીને ધરાઈ જાય, એટલી ભૂખ લાગી હીરવાને.
તો હિરવાન લાગે હમણાં ખાય કઈ નહીં, પણ ભૂખ બહુ લાગી છે.
ચાલો ને, આવી ગયું છે મંચુરિયન.
અને અહીંયા ફૂલ આજે તો ટ્રાફિક છે, વરસાદ ઓછો છે તો. અને પેલા સ્ટાર્ટરમાં મંચુરિયન મંગાવ્યું, તો આવી ગયું અને આ બધા હવે જમી લઈ.
Happy birthday.
Thank you.
અત્યારે ભાઈ બે બે મોબાઈલમાં આઈડી ખોલ્યા અને હે ને thank you thank you કે એમાં બધે, બાકી તમે ભેગું નથી થાય. એમ હીરવા પણ ક્યાં હીરવા?
હીરવા કે લાવો હું કહું એ કે કે તો એને મેં કીધું તું thank you લખજે, લખતા આવડે તો.
હે
હવે હીરવા કે હું એક ફોનમાં કહું, એક ફોનમાં વંદુ કે, એક ફોનમાં મયુર કે, કારણ કે બધા આઈડીમાં એટલા મેસેજ છે happy birthday ના, અને જેણે birthday નું વિશ કર્યું હોય એને દિલથી thank you કેવું જ પડે.
હે હીરવા,
એટલે અમે બધા કહીએ અને હું જો પછી જોઉં કે કોણ કોણ લોકો બધાએ વિશ કર્યું.
સો ટકા.
અત્યારે સાડા અગિયાર છે અને અમે બધે અત્યારે thank you કહેવા બેઠા, કેમ કે આખો દિવસ તો તમે વિડીયોમાં જોયું જ હશે.
દિલથી. હા, આજે હું કોલેજે ગઈ હતી, થોડું કામ હતું, એમાં થોડોક ટાઈમ વયો ગયો. ઘરે પણ આજ લાઇટ નહોતી, કાપ હતો, તો આજ ઈ આખો દિવસ એમનેમ હતું, ચાર્જિંગ નહોતું મોબાઈલમાં. તો હવે બધાને કહીએ thank you. અને પાછું વોટ્સઅપમાં, પછી યુટ્યુબમાં, આ યુટ્યુબ શોર્ટ્સમાં, વિડીયોમાં, ઇન્સ્ટામાં, મારા આઈડીમાં, મયુરના આઈડીમાં અને ઓપન આઈડીમાં, બધામાં જેટલા લોકોએ birthday વિશ કર્યું છે બધાને દિલથી thank you અને thank you so much.
ઇન્સ્ટામાં. અને ચાલો આપણી ચેનલને
Like, share and subscribe કરો.
Like, share and subscribe કરો.
Hello everyone, welcome family vlog and જય શ્રી કૃષ્ણ બધાને. તો અત્યારે વાગ્યા છે સવારના સાડા અગિયાર. સવારના કે સવારના તો ન કે બપોરના કહેવાય. અને હું આવ્યો તો યાર્ડે, અને ભાઈ મારા સાડુભાઈ અને દિશુએ બે મોકલાવી છે ખારેક કચ્છની બે બોક્સ, એટલે હું લેવા આવ્યો તો યાર્ડે. તો ચાલો ફટાફટ જઈએ અને જોઈએ ખારેક કેવી છે, પછી દિશુની મસ્તી કરીએ કે કેવી છે કેવી નહીં. અને ખરેખર thank you ભાઈ બેયને મોકલાવા માટે. ચાલો તો ફટાફટ જાય ઘરે. બે બોક્સ છે દસ દસ કિલોના, બેમાં છે ખારેક. ભાઈ ખારેક લઈને હું આવી ગયો તો ઈગલ, જે બાજુમાં જ મંદિર છે ગણેશ ભગવાનનું, તો દર્શન કર્યા અને બહુ મજા આવી ગણપતિ બાપાના દર્શન કરી. અને ઈગલનો તો તમને જુનાગઢ જિલ્લાવાળાને તો ખબર જ છે કેટલું મહત્વ છે એ. તો ભાઈ ખરેખર જુનાગઢ આવો તો. હીરવા ગઈ છે ઉપર અને હું ખારેક લઈને આવી ગયો, એટલે હીરવાને હમણાં ખારેક તો બધી ફ્રીજમાં રાખી દીધી, જોઈએ કેવી છે ખારેક. અને હીરવાને હમણાં બોક્સ આપીને આપણે એના પર એમ કહીએ કે તારા માટે ગિફ્ટ આવ્યું, પાર્સલ મગાવ્યું, એટલે જોઈએ ને રિએક્શન કેવા હોય હમણાં આવે એટલે કહું. આ છે આપણે ભાઈ ખારેકનું બોક્સ અને હીરવા છે ઉપર, અને હમણાં આવશે એટલે હું તમને કહું. અને એને આપણે રમાડીએ. હું કઈ ક્યાં હતી?
રમતી હતી.
એવું છે, તો તારા માટે એક ગિફ્ટ આવ્યું મગ્યું ની કઈ ન મળે.
ક્યાં હે?
હા, તારા માટે મગાવ્યું હો, બંસીનો birthday હતો ને એના માટે.
ક્યાં?
એ કે આપણે હીરવાને ગિફ્ટ આપવું. તને શું હોય એમાં કે હાલતી રમકડું છે કંઈક.
રમકડું છે.
હમ બરોબર, ફૂલ રેકેટ ખબર નહીં, જોઈ લેજે હાલ નિરાતે હો.
ફૂલ રેકે. ये क्या है? રમકડું બદલે में ખા ક્યાં છે?
ખારેક છે ભાઈ આમાં તો. અને કચ્છની ખારેક જો તમે કેમ છે, અને બહુ મીઠી છે.
મને ખાવા જોઈએ.
અને હીરવાવી પહેલાં અમે છે ને ફ્રીજમાં ગોઠવી દીધી હતી, અને પછી હીરવાને કહી કે આમાં કંઈક છે. અને હીરવા અત્યારે કેવી લાગી ગિફ્ટ? બહુ મસ્ત છે. અને ભાઈ આમાં તો હજી એક બે કિલો જ છે અને બાકીની ફ્રીજમાં. આમાં ખાનામાં છે, આમાં છે. દસ કિલો ખારેક આવી ભાઈ. કેવી ખારેક લાગી?
બહુ મસ્ત.
અને હા ભાઈ, ખારેક બહુ મસ્ત છે. એટલે thank you મારા સાડુભાઈ વિજય અને દીશુને કે ખારેક મોકલાવવા માટે. હા, એને પૈસા દેવા કે નથી દેવા?
Thank you. તમારી મરજી.
હવે મારી મરજી, હવે જોઈએ બહુ ભાવશે તો પૈસા આપણે મોકલાવશું, બાકી પછી વિચારીએ. કા સારું, ચાલો.
ખારે કાઢીશું.
ખારેક વાળી છે. શું ભાવ છે?
બસો નો કિલો.
બસો ની કિલો? વાહ રે વાહ, તો બહુ મોંઘી. ક્યાંની છે?
કચ્છની છે.
ઓહો, અમારે નથી થતી તો બસો ની કિલો હોય તો કંઈક વ્યાજબી ભાવ કરો.
પચાસ નો કિલો કરી દો.
ઓહ, સીધો એટલો ભાવ?
હા, એટલો કરી દો.
વાહ વાહ, સરસ. જોઈએ, ચાલો ને, ચાલો આપણી ચેનલને
લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરો.
બાય.
બાય.